મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી ગયા છીએ આજે આપણે એક નવો વિડીયો લઈને. તો વિડીયો લઈને આવ્યા છીએ ચૂડેલ ધામ kungher. તો ચલો આપણે મિત્રો સાથે મળીને ચૂડેલમાના દર્શન કરીશું અને મંદિર ક્યાં આવ્યું છે તે પણ જાણીશું અને મંદિરનો મહિમા શું છે તે પણ જાણીશું. તો મિત્રો, જય માતાજી. વિડીયો ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો ચલો મિત્રો, કુણઘેરમાંના દર્શન કરીએ. માતાજીનું નામ છે chudel maa મિત્રો અને ગામનું નામ છે kungher, જે patan હારીજ હાઈવે ઉપર આવેલું છે અને પાટણથી માત્ર પાંચથી છ કિલોમીટર અંતર છે. તો મિત્રો, patan આજુબાજુ તમે આવો તો માતાજીના દર્શન કરવાનું ચૂકતા નહીં. kungher માં ચૂડેલનું ધામ મસ્ત મંદિર છે અને માતાજીના અનેક પરચાઓ છે અને મિત્રો લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. મિત્રો, અહીંયા ખાસ વાત એ છે કે અહીંયા કોઈ ભુવાજી નથી, જ્યોત એ જ ચૂડેલ. એટલા માટે મિત્રો અહીંયા કહેવામાં આવ્યું છે કે હાઈકોર્ટ ઓફ kungher, કારણ કે તમારે સીધું માતાજીને કામ ભળાવવાનું છે અને માતાજી તમારું કામ પાર પાડશે. સાચી શ્રદ્ધા અને ખરી ભક્તિથી જશો તો માતાજી તમારું કામ પાર પાડશે. લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, માતાજીના દર્શન કરતા હોય છે અને મિત્રો શ્રીફળ ચૂંદડી ચડાવતા હોય છે. ને મિત્રો અહીંયા ભોજનશાળા પણ છે, તો પછી આપણે ભોજનશાળાની પણ મુલાકાત લઈશું. અને અહીંયા shiv dham બનાવેલું છે મિત્રો. તો આના પછીનો બીજો ભાગ આપણે shiv dham નો મૂકવાનો છે, તો shiv dham જોવાનું ચૂકતા નહીં મિત્રો. જય chudel maa. મિત્રો, અહીંયા માતાજીની કોઈ પ્રતિમા નથી, પણ જ્યોત એ જ ચૂડેલ એમ કહે છે કે માતાજીના દર્શન ચૂ જ્યોતના દર્શન થાય એ જ માતાજીના દર્શન. તો મિત્રો ચલો આપણે જ્યોતના પણ દર્શન કરીશું. માતાજીનું માતાજીનું મંદિર છે બનાવેલું, તે પણ જ્યોત ચાલુ છે વરખડી નીચે. તો મિત્રો આપણે પ્રસાદ લઈને પછી જ્યોતના પણ દર્શન કરીશું. તો તમને પણ મિત્રો ટાઈમ મળે તો ચૂડેલમાના દર્શન કરવા અવશ્ય પધારજો. લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, હજારો શ્રદ્ધાળુઓ હસતા હસતા જતા હોય છે. તો મિત્રો આ છે વરખડી માતાજીનું જૂનું સ્થાન, કે અહીંયા જ માતાજી બેઠા હતા. અને આ છે જ્યોત, જ્યોત એ જ ચૂડેલ, આ અખંડ જ્યોત છે. આ ઠેઠ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યાં સુધીથી આજ સુધી અખંડ જ્યોત ચાલુ છે. અને આ જૂની વરખડી છે મિત્રો. આ વરખડીનો બહુ મહિમા છે મિત્રો. માતાજીનું મૂળ સ્થાન વરખડી.
તો મિત્રો, તમે બાળકો સાથે આવો તો બહુ મજા આવશે. અને માને રવિવારે અહીંયા મેળો હોય છે, પૂનમનો પણ મેળો હોય છે. લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે મા કુણઝેરના, મા ચુડેલના દર્શન કરવા અવશ્ય પધારજો. કુણઝેરમાં કહો તો પણ ચાલે, ચુડેલમાં કહો તો પણ ચાલે, જ્યોત એ જ ચુડેલ છે મિત્રો. માતાજીના લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરતા હોય છે. તમને પણ ટાઈમ મળે તો તમે પણ ગમે ત્યારે દર્શન કરાવવા આવી શકો છો. મિત્રો, ભોજનશાળા પણ ચાલુ છે અહીંયા, તો આપણે પછી ભોજનશાળાની પણ મુલાકાત લઈશું. દાદા પ્રસાદ આલી રહ્યા છે, તો ચલો પ્રસાદનું પેકેટ લઈએ. માતાજીની જય માં. તો રવિ ગાઈસ પ્રસાદ લઈ લીધી છે, તો ચલો હવે આપણે બહાર જઈએ અને મિત્રો પૂરું મંદિર નિહાળીએ. તો ચલો આપણે મંદિર નિહાળીએ, માતાજીના દર્શન કરીએ, શાંતિથી માતાજીનો મંદિરનો પરિચય લઈએ. તો માં ચુડેલના દર્શને લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે મિત્રો. શ્રીફળ ચૂંદડી ચડાવીને પોતાનું મસ્તક નમાવીને માના આશીર્વાદ લેતા હોય છે અને માના પ્રતાપે લાખો શ્રદ્ધાળુઓના કામ થતા હોય છે મિત્રો. તો તમે પણ ટાઈમ મળે તો માના દર્શને આવજો અને કાંઈ પણ નાના મોટું કામ હોય તો માતાજીને કહેજો, માતાજી જરૂર તમારું કામ પાર પાડશે. અને મિત્રો, આ અહીંયા જમવાના પાસ મળે છે, તો તમે પણ પાસ લઈને જમવા જઈ શકો છો. માત્ર વીસ રૂપિયામાં ફૂલ ભોણું જમવા મળે છે. ભોજનશાળા સામે જ આવેલી છે. તો મિત્રો, માતાજીની વીસ રૂપિયાની પાવતી લઈ અને અહીંયાથી પાસ લઈ અને આપણે જમવા જઈ શકીએ. તો મિત્રો, તમને ભોજનશાળા પણ બતાવીશું. તો તમે જમવા આવો, અહીંયા આવો તો માતાજીનો પ્રસાદ લીધા વગર જતા નહીં અને માનો પ્રસાદ લેવો પણ જરૂરી છે. તો મિત્રો, હવે ચલો આપણે ભોજનશાળા તરફ જઈશું. ચલો સાથીઓ, ભોજનશાળા તરફ જઈએ. સામે ગેટ આવેલો છે, ભોજનશાળાનો છે મિત્રો. આ બસની બાજુમાં ગેટ દેખાય તે ભોજનશાળાનો છે. સવારે નવથી બે વાગ્યા સુધી ભોજનશાળા ચાલુ હોય છે અને સાંજે આરતી પત્યા પછી ઠેઠ દસ વાગ્યા સુધી. તો મિત્રો દેખો, આપણે પણ ટિકિટ લઈ લીધી છે ભોજનશાળાની. તો આ રીતે ટિકિટ લઈને ભોજનાલયમાં જવાનું હોય છે. તો મિત્રો, એક પ્રતિ વ્યક્તિ એક માત્ર વીસ રૂપિયા જ લેવામાં આવે છે. ફૂલ ભોણું જમાડે છે આ લોકો. તો આપણે ભોજનશાળામાં પણ પહોંચી ગયા છીએ. જો આ રીતે પાસ આપીને અહીંયા ભોજન આ રીતે પીરસવામાં આવતું હોય છે.
મિત્રો, અન્નનો બગાડ ન કરવો, કારણ કે એ માતાજીની પ્રસાદી છે. તમે જમવાનું ફૂલ પેટ ભરીને, પણ અન્નનો બગાડ ન થવો જોઈએ, કેમ કે માતાજીની પ્રસાદીનું અપમાન ન થવું જોઈએ. મિત્રો, અહીંયા બહુ સ્વચ્છતા પણ રાખવામાં આવે છે, એકદમ ચોખ્ખું ક્લીન અને સ્વચ્છતા સારી હોય છે મિત્રો. અને ભોજન પ્રસાદ પણ સારો હોય છે માતાજીની અસીમ કૃપાથી. પૂરી હોય, રોટલી હોય, સાંજના સમયની વાત છે, પૂરી, રોટલી, ખીચડી, કઢી, સારી એવી વ્યવસ્થા છે. તો મિત્રો, તમે પણ અહીંયા patan આજુબાજુ આવો તો માના દર્શન પણ જરૂરથી કરજો અને મિત્રો, માનો પ્રસાદ પણ જરૂરથી લેજો એકવાર. અને મિત્રો, આપણી ચેનલ તમને ગમે તો ચેનલ devdarshan ચેનલ છે, જેને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ફરી મળીશું કોઈ નવા દેવદર્શનના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. પણ મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોને અને મિત્ર મંડળને પણ કહેજો કે ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહે, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને દેવદર્શનના devdarshan કરતા રહીશું. અને મિત્રો, આપણો બીજો ભાગ છે shiv dham નો, તો shiv dham નિહાળવાનું ચૂકતા નહીં. જય માતાજી.